Hello guys, good morning, welcome to my new vlog. સ્વાગત છે તમારું આજના મારા મસ્ત મજાના ન્યૂ વ્લોગમાં. કાલના તમે પાર્ટ વનમાં જોયું કે અમે ફરવા માટે નીકળ્યા છીએ. જો તમે ના જોયું હોય તો એ મારી ચેનલમાં જઈને પાર્ટ 1 તમે જોઈ શકો છો કે અમે કાલના અહીંયા બહાર ફરવા માટે નીકળ્યા છીએ. તો એ અમારો પાર્ટ 1 હતો, એના તમારા માટે પાર્ટ 2 લઈને અમે આવી ગયા છીએ. તો તમે અમારો આ વ્લોગ કન્ટિન્યુ જુઓ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.
પાણીયારી અમે પહોંચવા આવ્યા છીએ. અમે આવ્યા છીએ આ પાણીયારી ગામમાં. પાણીયારી સુનિલ, આ સાઈડથી બતાવે છે વળવાનું. બે રસ્તા બતાવે છે, એક સીધોય જવાનું બતાવે છે અને એક આ બાજુય છે.
પાણીયારી પૂછી લો, પૂછી લો, પૂછી લો, પૂછી લો, પેલા કાકાને પૂછી લો.
એટલે કદાચ I think છે ને આ બાજુ થઈને જ જવાનું હશે.
કાકા, આપણે પેલું પાણીયારી જવું હોય તો?
પછી રતનપર જાઓ, રતનપરથી વળી જવાનું.
આ તો આ બાજુ ત્રિકોણ બતાવે છે પેલું પાણીયારી તો.
એ તો બીજું પાણીયાનું હોય છે.
એવું હોય એમ?
પેલું તમારે ધોધ થઈ જવું છે.
હા, ધોધ સાયકલ.
હા, એ પેલા પાણીયારી.
Okay okay okay.
બરાબર,
રતનપર ચોકડી આવી વળી જાય, મોમનના ગામમાંથી જવાનું છે.
રતનપુર હે ને?
હા, રતનપરથી વળી જવાનું.
Okay okay
okay. હા, એટલે આમાં બે રસ્તા બતાવે છે, સીધોય બતાવે છે મેપમાં.
okay, નો પ્રોબ્લેમ. અમે બહુ કિલોમીટર તો રહ્યા નથી, બરાબર? ટૂંક સમયમાં વધારે ટાઈમ નહીં લાગે આમાં.
થોડી વારમાં પહોંચી જઈશું, હવે બહુ વાર નહીં લાગે, પહોંચી જવા જાય.
બહુ બહુ 15 મિનિટ.
આ રહ્યું ને, આમાં મેપમાં બતાવે જ છે. મેપ બસ એટલી 13-14 મિનિટ જ છે.
કેટલી મિનિટ બતાવે મેપમાં? 13-14 મિનિટ એમ ને? બહુ બહુ 15 મિનિટ કરી લેવાનું.
હા, વધારે ના થાય કેવું. હવે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો ગાડી લઈને?
મજા આવી યાર, ખુદની ગાડી લઈને જવાનું તો મજા જ આવે ને યાર.
કારા કારા કેટલો જોરદાર વ્યૂ છે. બાકી ગ્રીન ગ્રીન છે સુનિલ, ખેતરો બી એકદમ નજીક.
ગ્રીનરી છે, ગ્રીનરી.
આ ઝાડ છે, ઝાડ સુનિલ.
બહુ સિંગલ પટ્ટી બનાવી હો, કોઈ આવતું નહીં લાગતું એટલું બધું નીચે.
મસ્ત વ્યૂ છે. જો હવે અમે અહીંયા તો પહોંચી ગયા છીએ. અહીંયાથી અમારે ચાલતું જવાનું છે, થોડું અંદર છે, ગાડી જાય એવી નથી ને, તો એટલા માટે. શું કહેવું સુનિલ? અચ્છા, અહીંયાથી પાણી આવે જો સુનિલ.
મસ્ત ઝરણું છે, જો અહીંથી પાણી આવે છે.
એટલે આમાં કેવું ખબર સુનિલ, ત્યાંથી જે ધોધમાંથી જે પાણી આવતું હતું ને અહીંયા થઈને જતું હોય.
અહીંયા થઈને બહાર થઈને જાય.
હા, બિલકુલ મસ્ત નજારો. અને જો
આ દેખાણા આઈએ નીચું નીચું ફોન થોડો નીચે. તો અરે થાકી ગયા, 2.5 કિલોમીટર ચાલવાનું હોય છે ગાઈઝ આમાં તો.
ત્યાં ગાડી મૂકી દીધી. એ લોકો કે અહીંયાથી બહુ નહીં થાય, તમે ચાલીને જતા રહો, ગાડી ઉપર જાય એમ નહીં. પણ ગરમી એટલી છે, અમે તો ચાલી ચાલીને થાકી ગયા. ત્યારે હજી હવે થોડો એનો છેડો દેખાય છે. શું કહેવું?
ચલો ઉપર તમને વોટરફોલ બતાવીએ.
કેમ કે ગરમી છે ને એટલા માટે યાર, નહીંતર તો થાક ના લાગે, પણ ગરમી છે. અહીંયા આસલ આવ્યા છીએ તો અમે ત્યાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો વ્યૂ, નજારો બહુ મસ્ત છે. એન્ડ આ ધોધ છે, બહુ જ મોટો ધોધ આવે છે. અત્યારે તો કે વરસાદ નથી તો એના કારણે બહુ ઓછો છે, બટ અહીંયા જો વરસાદ હોય ને તો આ બહુ જ ધોધ વધારે હોય છે. આ ફૂલ એન્ડ બહુ જ મસ્ત છે, એકદમ જોરદાર છે. અહીંયા નીચેથી તમે જોઈ શકશો ને કે નીચે પાણી છે, બિલકુલ પગમાં પાણી છે, બિલકુલ બહુ જ મસ્ત વ્યૂ છે. તો તમારે પણ આવવું હોય તો આવી શકે, બટ સપ્ટેમ્બરમાં ના અવાય, સપ્ટેમ્બર પહેલાં ઓગસ્ટમાં જ આવી જવાય. અત્યારે સપ્ટેમ્બરમાં કારણ કે બહુ વરસાદ નથી હોતો ને એના કારણે ગરમી પણ બહુ વધારે લાગે છે. એટલે અહીંયા વાંદરા પણ છે.
તૈયાર નહીં થતા, એટલા માટે તમે ત્યાં આરીમાં 12,000 મુસ્લિમોની નોકરી કરો છો. મને એટલી ખબર પડી. રોજગાર છે જ નહીં અહીંયા, બરાબર? કોઈ રોજગારી છે જ નહીં યાર. હું આજ આવીને બધું ચેક કર્યું મેં યાર, બરાબર? મને ખબર પડી ગઈ યાર, તમે કેમ એ ત્યાં કેમ બેસી રહ્યા છો.
નજારો ફૂલોનો બહુ મસ્ત છે. આ વખતે ધોધ બી બહુ સારો આવે છે, પણ વરસાદ ને બધું ઓછું છે. પણ અમે લોકો અહીંયા એન્જોય કર્યું, ફોટો રીલ્સ એવું બધું શૂટ કર્યું, એટલે સારી મજા આવી. એન્ડ હવે અમે અહીંયાથી જઈએ છીએ આબુ, કેમ કે અહીંયાથી ઘણા લોકોએ કીધું કે આબુ અહીંયાથી નજીક જ થાય છે, તો એટલા માટે બસ અમે હવે અહીંયાથી આબુ જઈએ છીએ.
નાઇટ.
અને નાઇટ બી અમારે ત્યાં જ રોકાવાનું છે. તો તમે જે નેક્સ્ટ વિડીયો છે અમારો વ્લોગ, એ તમને આબુનું જોવા મળશે. હું તો હવે આબુ જઈ જઈને કંટાળી ગઈ છું, પણ હવે આ માણસ માટે મારે જવું પડશે. શું કરું કહો? કેમ કે આ કે તું ચાલ હવે આપણે આબુ આટલે આવ્યા છીએ તો આપણે જઈને જ આવીએ એમ. નકર મને તો આબુથી હવે બહુ કંટાળો આવે છે. પણ અહીંયાથી થોડું નજીકમાં જ થાય છે ને, તો એટલા માટે અમે ત્યાં જતા જઈએ, કારણ કે એ પાલનપુરથી આવી ગયા છીએ એમ સુનિલ.
હા,
હા, બસ તો ત્યાંથી હવે એકદમ નજીક થશે.
બસ ખાલી 70 કિલોમીટર થાય છે અહીંથી આબુ.
તો બસ તો પછી અમે ત્યાં જતા જઈશું, ત્યાં નાઇટ રોકાઈશું. કાલનો તમને જે વિડીયો છે એ અમારો આબુનો જોવા મળશે. આના પછી નેક્સ્ટ વિડીયો જે છે એ અહીંયા ફૂલનો નજારો છે, વ્યૂઝ બી બહુ સારું છે, તમે જુઓ, એન્જોય કરો. હે ગાઈઝ, તો અમે નીકળી ગયા છીએ ત્યાંથી. થોડો ફોટોશૂટ ને વિડીયો ને એન્જોય કર્યો. એન્ડ ખાવાની તો અહીંયા બિલકુલ સુવિધા નહીં, એટલે સુનીલે તો કોઈ દિવસ પડેકું નહીં ખાતા, પણ આજે પડેકું ખાવું પડ્યું એમને. સારું કર્યું અમે ત્યાં વિસનગર જમીને આવ્યા હતા.
આવું પડે યાર.
સવારે બ્રેકફાસ્ટમાં અમે કમ્પ્લીટ એમ કે ઢોસા અને સેવસન ને બધું અમે કમ્પ્લીટ જમીને આવ્યા હતા, નતર અહીંયાની આશા રહ્યા તો અમને કંઈ મળત નહીં. તો જે લોકો અમુક લોકો અમારે કહેતા હોય કે આવીએ, પણ અહીંયા કેવું છે કે જમવાની કેવી કોઈ સુવિધા નથી, નાસ્તાની કે કશું પણ, એટલે નાસ્તો જમવાનું એવું બધું ઘરેથી જ કરીને આવવું પડે.
બહાર મળી રહે, પણ અંદર આની અંદર જે અંદર આવીએ છીએ ને, જે વોટરફોલ છે પાણીયારી, ત્યાં નથી મળતું, બિલકુલ કંઈ નહીં મળતું. એન્ડ આવવામાં બી થોડી તકલીફ પડે છે. ત્યાં અહીંથી મોટી ગાડી હોય તો એ અંદર આવી જાય છે, નાની ગાડી બિલકુલ આવી શકતી નહીં. એના માટે
4x4
મોટી જ જોઈએ, નાની ગાડી નહીં આવી શકતી. એટલે ચાલીને આવવું પડે છે. 2.5 કિલોમીટર છે.
અંદર જઈશ.
સુનિલ હવે બસ પડેકું ખાઈ રહ્યા છે. હું એ પડેકું લીધું કેમ કે ભૂખ તો થોડી લાગી છે એટલા માટે. હવે ચાલતા ચાલતા જઈએ. જતી વખતે તો ચડતો ઢાર હતો ને, તો એના કારણે એમ થાકી જવાય એવું થતું, શ્વાસ ચડી જતો હતો. પણ અત્યારે તો હવે ઢાળ રગડતો છે એટલે ધીરે ધીરે ઉતરી જઈશું. એન્ડ હવે તો ઠંડુ બી લાગે છે, થોડો તડકો ઓછો થઈ ગયો છે એટલા માટે. શું કહેવું સુનિલ? એ બે શબ્દો કહેવા તમે?
ના.
કેવું લાગ્યું તમને એમ તો કહો.
મસ્ત, મેગી મેગી જેવું છે.
એની વાત નહીં કરતી હું, એમ કહું છું કે અહીંયા આવીને તમને કેવું લાગ્યું?
અહીંયા તો બહુ જ મજા આવી એમ, બહુ જ બહુ જ.
એમનો જ આ પ્લાન હતો અહીંયા જ આવવાનો પાણીયારી. મને કે તને ત્યાં લઈ જાઉં, ત્યાં લઈ જાઉં. અમે વિડીયો ફોટોશૂટ એવું સારું કર્યું, મજા આવી. બસ, તો તમે વ્લોગમાં બન્યા રહો અને એન્જોય કરી લીધો આજના દિવસમાં, ફૂલ મજા આવી. અત્યારે હવે અમે અહીંયાથી જઈએ છીએ આબુ, બટ અમે વ્લોગનો અહીંયા એન્ડ કરીશું, કેમ કે આ પાર્ટ 2 તમારી માટે રહેશે. એટલે પાર્ટ 1માં તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને તમે અમારી ચેનલમાં જો નવા હોય તો શું સુનિલ?
Subscribe, bell icon.